દારુ બંધી જો ગુજરાતમાંથી હટી જાય ને તો દારુડીયા ઓછા અને પોલીસ વાળા વધુ તરફડી. ના જાત કે કાંઈ એવું હોતું નથી, દરેક માટે હોય. મત આપતી વખતે તમે જો કાયદેસરના કરદાતા, ટેક્સ પેયર્સ, નાગરિક બનીને તમે આપો તો આ બધાની રાજનીતિ છે ને હમણાં હુકાઈ જાય એમ છે. પણ તમારે મત લેતી વખતે આ લોકો જ્ઞાતિ બની જાય છે, લેતી વખતે પ્રદેશવાદ, લેતી વખતે ઈ પક્ષવાદ, લેતી વખતે વંશવાદ, એવું કરીને જીતી જાય છે. અને પછી આપણે છાજિયા કુટી, અમારે ત્યાં રોડ નથી ને અમારે ત્યાં લાઇટ નથી ને અમારે ત્યાં પાણી નથી, ક્યાંથી હોય? તમે મત હારા માણાને ક્યાં આપ્યા? પણ ભલામણા આપણા પ્રદેશનો પ્રશ્ન છે. હવે એમાં કોઈ માણસ આયાતી ક્યાં હોતા હે, ભાયાતી ક્યાં હોતા હે, અને એ કોઈ પક્ષનો પણ શું કામ હોવો જોઈએ? મને તો ઈ થાય, ઈ જે તે વિસ્તારને સમર્પિત છે ખરો. એક ડાયલોગ જે માણસે, મને તેમ થાય કે આ લોકો પર દયા આવે કે આ તો ગજબ કહેવાય કે તમે જો જીતેલા માણસો શું કે અમે પક્ષને વફાદાર રહેશું, એટલે આ પ્રજાને વફાદાર રહ્યો ભાઈ સાહેબ. પક્ષ ગોળ્યો, હવે પક્ષે તમને ખાલી ટિકિટ આપીને કેમ આપી એ પાછા અમે જાણીએ છીએ, પણ તમને મત આપ્યા તો તમે જીતા ને, ટિકિટ આપવાથી જીતી નથી જવાતું. તમને મત કોણે આપ્યા? જનતાએ. નેતા કોણે બનાવ્યા? જનતાએ. કોના માટે બનાવ્યા? તમારા ટીએડીએ માટે બનાવ્યા? નહીં. એણે એના રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ, બાથરૂમ, સંડાસ, શિક્ષણ, આરોગ્ય એના માટે બનાવ્યા. તો તમે બનાવ્યા પછી ક્યાં દેખાતા નથી? તમે પેલા તો અમારા ઘર ગોતી લ્યો, ખૂણે ખાતરે હોય તો ન્યાય આવી જાવ છો માથે બધું તામજામ તાહીરો કરીને. અને હવે પછી અમારે તમને કા હાથ જોડવા પડે? તો તમે તે દિવસે કા હાંડ થઈને વાત કરો છો? હવે તમે ચૂંટણીમાં આવી જીતી ગયા પછી, પેલા તો અમને તમે હાથ જોડતા હતા, તો હવે એવું કેમ ન બને કે તમારી કચેરીમાં આવીએ તો તમે પાછા ઉભા થા, અરે આવો આવો સાહેબ, મતદાર પધારો, મતદાર પધારો, તમારા કારણે તો હું અત્યારે અહીં ખુરશીમાં છું, બોલો બોલો તમારી હું સેવા કરું, એવું કાં નથી થતું? તમે ને હું જઈએ આપણે સાહેબને, ધારાસભ્યશ્રીને મળવું છે, સાહેબ મિટિંગમાં છે, લે હાલે. સાહેબની મિટિંગ પછી કોઈ દી ખૂટે નહીં. તમે ગાંધીનગરમાં ગમે ત્યારે ગમે એ સચિવાલયમાં ગમે એને ઠેકાણે જવાની છૂટ, 1001%ની વાત કરું, ગમે એ ઓફિસમાં જાઓ, એના પીયુનને કયો, એક ચિઠ્ઠી મોકલાવો કે મારે મળવું છે, તો બેસો સાહેબ મિટિંગમાં છે. એટલે કેટલાક લોકો મિટિંગ કરે, શું ઉકાળી દીધું મિટિંગ કરીને? કાળા ધોળા માથા કૂદ હેઠે હુતા હોય, કાંક તો હારી પેટ હાફરો ચડે એટલું ખાધું હોય તો એના એન્ટી ચેમ્બરમાં હુતા હોય, બીજું કઈ મિટિંગ છે નહીં. મિટિંગ હવે એનામાં અક્કલનો છાંટો નથી, મિટિંગ છે નહીં હોય તો આ ગુજરાત નંદનવન નથી જાય. બધા મિટિંગો કરે છે તો કંઈક થવું તો જોઈએ ને. ઉપકાર શેનો કરો? બટન દબાવીને આવો, અમે એટલા હજાર કરોડની ભેટ, શેની ભેટ? ભેટ તમારા ખીચામાંથી આપો છો, શેની ભેટ? એટલે અમારા ટેક્સ તો તમે ઉઘરાવી જાવ છો, અરે મોડી આપી એ બદલ તમને દંડ થવો જોઈએ ખરેખર તો. 75 વર્ષ થયા આઝાદીને, 30 વર્ષ થયા ગુજરાતમાં સરકાર ભાજપને, તો હજી સુધી અમારા રોડ ન તો તમને મારી મારીને પાડી ન દેવા જોઈએ? તો વળી પાછા મુખ્યમંત્રીએ ભેટ આપી, શરમાતાય નથી, બોલતાય શરમાતા નથી. બોલો, ભેટ આપી, શેની ભેટ આપી ભલામણ? તમારા ખીચામાંથી તમે આપતા હોય ને મને કોઈક આવીને બે શર્ટ આપી જાય તો ભેટ કહેવાય. એટલે અમારા ટેક્સ લઈ જાવ છો ને અમને ને અમને શેની ગજબ કહેવાય. એટલે આવું બધું ડીંડક હાલે છે.
તો સત્તાવાર જૂઠ બોલાઈ શકે છે એ સરકાર ભાઈ આપણને શીખવાડે છે, ઋષિકેશ પટેલ થી માંડીને બધાય. એક ને એક જેને કહેવાય ને એ વાગી રહ્યો છે, એનું નામ છે કડદો. આપણા રૂવાડા ઉભા થઈ જાય કે આલો આટલી હદે શોષણ થઈ શકતું છે માણસોનું. ખેડૂત પોતાની આખો ટેમ્પો ભરીને કપાસ લઈને 100 મણ કપાસ લઈને ધારો કે આવ્યો માર્કેટિંગ યાર્ડમાં, માર્કેટિંગ એમાં 100 મણ કપાસ લઈને આવ્યો એટલે પેલા તો જે 1400 રૂપિયા ટેકાના ભાવ છે એ ભાવે કોઈ લેતું નથી. આ પેલી વાત. કપાસનો એમ કે તમારો પાક ભીનો છે, શ્યામળો છે, વ્હાઈટ બહુ સફેદી ઓછી છે, પછી એમાં ભીનાશ છે, એટલે કે આ બધા બાના કાઢી અને પેલા 1600 ને બદલે 1400 રૂપિયાની આડે ગાળેનો ભાવ નક્કી કરે. હવે ખેડૂતને એમ થાય કે હશે બાપા જે થયું ઈ, એને પાછું રોજનું થયું, પાછું આમાં આ તો આ વખતે હળગ્યું, બાકી અટાવની તો રોજનું હતું. તો થયું શું, એ લોકો બધા 1600 રૂપિયાને બદલે 1400માં પેલા તો લઈ લે અને પછી શું કે વેપારી કે ભાઈ એક કામ કરો, અમારી જીનિંગ મિલ જે છે અહીંથી 30-35 કિલોમીટર દૂર યા જીનિંગ મિલ છે યા વેરહાઉસીસ છે યા તો ગોડાઉન છે, તમે ન્યા માલ નાખી આવો, ડિલિવરી ન્યા આપવાની તમારે, એટલે એનો ખર્ચો ખેડૂત ઉપર જાય એમ. હવે ઓલાને એમ થયું કે હવે હા હા હવે બીજું હું હવે હેઠે હું હાકડે ભોગવવી હશે બાપા, બીજું હું, એ અહીંથી ત્યાં દેવા જાય. હવે એક તો 200 રૂપિયા અહીંયા મુંડાણા, 1600 ને બદલે 1400 ને આડે ગાળે ખરીદાણો. હવે ત્યાં જીનિંગ મિલ કે ત્યાં જે જાય તો ત્યાં શું થાય છે, ત્યાં કડદા માસ્ટર્સની ગેંગ આખી ઊભી હોય છે. જે કડદા માસ્ટર્સ હોય એ શું કરે, પેલા તો અડધો ટેમ્પો માલ ઉતરવા દે. જો આ બહુ જ લોજિકલી વાત સમજવા જેવી છે. એ જો પેલી જ ગાહડીમાંથી કઈક માથાકૂટ કરે તો હજી બને કે ખેડૂત કદાચ પાછો વયો જાય.
પણ અડધો માલ ઉતારી લે ને હવે અડધો જ ટ્રકમાં પડ્યો છે, પછી આ લોકો ખેલ નાખે કે ભાઈ આ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આ તો બહુ ખરાબ માલ છે, મને એમ કે બીજી ઘાસડીમાં સારો નીકળશે, ત્રીજી ઘાસડીમાં સારો નીકળશે, પણ આ તો નીકળો ખરાબ જ ખરાબ નીકળતો જાય છે. આ કોણે કપાસ કોનો છે ભાઈ? ખેડૂતને બોલાવે એટલે ખેડૂત કે ભાઈ મારો છે, તમારા શેઠે લીધો છે, 1400 રૂપિયા ભાવ આપ્યા છે, આમ છે. અરે પણ આ હાલે એમ જ નથી કે આનું મહત્વ ન થાય, આ જીનિંગમાં અમારે રાખવો કઈ રીતે? અરે ઓલા કે ભાઈ સાહેબ ત્યાંથી જોઈ કાઢવીને લીધો ને. અરે કે શેઠને શું ખબર પડે, અમે તો જીનિંગ મિલમાં કર્મચારી અમે છીએ, માલ અમને ખબર પડે જીનિંગ મિલમાં, આ તમારો મેળ જ પડે, આ કપાસ ભાઈ સાહેબ પાછો લઈ જાઓ, પાછો લઈ જાઓ. હવે અડધો ઉતાર્યો છે, અડધો બાકી, પછી ખેડૂત ક્યાં જાય? અરે કે ભાઈ સાહેબ હવે તમે મને હેરાન કરો માં, ત્યાં તો 200 રૂપિયામાં એક તો ઓછા પૈસા લીધો છે, હવે તમે કયો હાલે એમ નથી તો મારે કરવું હું ને બીજું અડધો માલ આમાંથી હવે હું ચડાવું ઉતારું, એની મજૂરી એની ઉતરાય, વળી પાછું મારે કયા યાર્ડમાં જવું. નિર્વિકલ્પે યા તો તમને ચૂંટી કાઢે છે યા તો વિપક્ષ નામની કોઈ ચીજ નથી એટલે છૂટકા નહીં. હવે આ સ્થિતિ CR પાટીલના કાળમાં થઈ કે અહીંયા ધરાતલ વસ્તુ શું છે એને ખબર નથી. એ એમ જ માને છે કે ધારો કે અત્યારે હું પણ બોલું છું સાહેબ, હું પણ એના ટાર્ગેટમાં છું કે આ ભાઈ આમ આદમી પાર્ટીનો પ્રચાર કરે છે, એના પૈસા ખાઈ ગયા, જેમ પેલા જયરાજસિંહના પૈસા. હું તો હમણાં પૈસા બહુ ખાઈ જાઉં છું સાહેબ, કોઈ પણ ઇસ્યુ બને, કોઈ પણ ઇસ્યુ બને મને પૈસાના ઢગલા થઈ જાય, સમજ્યા?
થઈ જાય.
ભલા માણા, એ મેં એને કીધું તમે આવો હપ્તા તો ભરી જાઓ અમારા જે આ બધા પૈસા જાય ક્યાં, હજી હપ્તા તો 4 જણાના બાકી છે. પણ બસ એ કહી જ દેવું એને શું છે સાહેબ, હો વાત ને એક વાત, કા તમે જયરાજસિંહના પૈસા ખાઈ ગયા હતા, કા ફલાણાના ખાઈ ગયા, અને કા અત્યારે કે આમ આદમીના. હવે મને કે તમે ઈસુદાન ગઢવી, અરે ભાઈ આપડા ગોપાલ ઇટાલિયાના પૈસા, હવે ઓલો પોતે પૈસા ગોતતો ફરે છે ક્યાંથી મળે તો કાર્યક્રમ માટે મને પૈસા આપી દીધા. પણ સવાલ સાહેબ એ છે કે ભલા માણસ તમે ભારતીય જનતા પાર્ટી એટલે ભાજપ એટલે કે જનતામાંથી બનેલી પાર્ટીનો દાવો કરો છો, ખેડૂતના મસીહા હોવા અથવા તો થવાનો પણ તમારો કહેવાતો પ્રયાસ છે. નરેન્દ્ર મોદી હમણાં 42,000 કરોડ રૂપિયાની વળી પાછી ફેબ્રિકેટેડ બીજી બે સ્કીમ રજૂ કરી. હવે એણે મથા તો છે એ જ, પણ જેટલું મોદીએ કર્યું ને લોકોને ક્યાં ખીચામાંથી દેવાને ક્યાં ઉપકાર કરો છો? ટેકાના ભાવ તમે જ જાહેર કરો છો. એક તો પેલી વાત એ કે ભાવ તમે નક્કી કરો, એ પાછું આપણે આમ કહીએ છીએ કે ભાઈ દરેક માણસ પોતાની પ્રોડક્ટ જે છે એનો ભાવ નક્કી કરવાનો અધિકાર છે. ખેડૂતના કિસ્સામાં એવું તો છે નહીં. તમે 1600 રૂપિયા કઈ રીતે નક્કી કરો? તમારી પાસે કઈ છે માપદંડ કે આ 1600 રૂપિયા મણ એને કપાસ પોસાય છે કે કેમ, 1400 રૂપિયા મગફળી મણ એને પોસાય છે કે કેમ? તમને તો ખબર નથી, પણ છતાંય બે ઘડી માની લ્યો તમે ભાવતાલ તમે જ નક્કી કરો છો. તો ઈ એવું શું કામ ન હોય કે આનાથી કોઈ પણ માણસ એક રૂપિયો પણ હેઠે આનાથી ખરીદી કરશે તો એની અમે એક્શન લેવામાં આવશે, તો વાંધો નથી.